પગપાળા દ્વારકાથી ભાભર પરત ફરતા પુજારા પરિવાર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પગપાળા દ્વારકાથી ભાભર પરત ફરતા પુજારા પરિવાર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અત્યાર સુધી કુલ 40 વખત અલગ અલગ ધાર્મિક સ્થળ પર પગપાળા જઈ 21,000 કિલોમીટરની યાત્રા સફળ કરી. પુજારા પરિવારના રાજુભાઈ રમણીકલાલ પુજારા ભાભરથી દ્વારકા પગપાળા ચાલતા જઈ ઘરે પરત ફરતા પરિવારના લોકોએ કંકુ તિલક, ફુલહાર, મીઠાઈ સહિત ઢોલ નગારા વગડાવી અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તેમજ પુજારા પરિવારમાં આનંદની લાગણી જોવા મળી. 14 વખત પગપાળા ચાલતા જતા દ્વારકાધીશના દર્શન કરી ધન્યતા અનુભવી. આજરોજ તારીખ 2/3/2025ના રોજ ભાભરથી પગપાળા ચાલતા દ્વારકા ગયા હતા. તે સમય દરમિયાન તારીખ 14/3/2025ના દિવસે ભાભર મુકામે ઘરે પરત ફરતા પુજારા પરિવારના લોકોમાં આનંદની ખુશીઓ જોવા મળી હતી અને પરિવારના લોકોમાં એક એવો અનેરો આનંદ જોવા મળ્યો હતો. ત્યારે ઢોલ નગારા વગાડી, કંકુ તિલકથી અને મોં મીઠું કરાવી અને એમના પરિવાર દ્વારા હર્ષો અને ઉલ્લાસ સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અત્યાર સુધી અંદાજે 40 કરતાં વધારે ધાર્મિક સ્થળો પર જઈ અને પગપાળા ચાલતા જતા યાત્રા પૂર્ણ કરી હતી અને જેવા ધાર્મિક સ્થળો રણુજા, સુંધાજી, સોમનાથ, દ્વારકા, કબરાઉ, ગેડા, ઢીમા, વરાણા સહિતના અન્ય ધાર્મિક સ્થળો પર જઈ શીશ નમાવ્યું હતું અને દર્શનનો લાભ લીધો હતો. 2010થી લઈ 2025 સુધીમાં 58 વર્ષની ઉંમરે અંદાજે 21,000 કિલોમીટરની પગપાળા યાત્રા આજ દિન સુધી પૂર્ણ કરેલ છે અને આવનારા દિવસોમાં પણ હજુ પગપાળા યાત્રા ધાર્મિક સ્થળ પર જઈ પૂર્ણ કરશું એવું પણ એમણે મીડિયા સમક્ષ જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ગોપાલ કે પૂજારા.